જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો પુલની આમાં પાણી નીકળી ગયું છે. પુલ ક્રોસ કરીને પાણી હવે નીકળી ગયું છે. પાણી હવે આગળ ખાડામાં ભરાય છે. અને સૌથી મોટા મોટો ખાડો સામે છે, તો હું તમને ઘણી વાર એમ બતાવું છું, ત્યાં જાઉં છું. ખાડો ભરતા લગભગ 24 કલાક થઈ જશે. જોડે મોટો ખાડો, સૌથી મોટા મોટો ખાડો હોય. તો મિત્રો, બનાવી રહેજો વિડીયોમાં. ચલો, હું તમને ખાડો બતાવું. સામે છે ખાડો. ખાડો બહુ ઊંડો છે રે, મન તોડી નાખેલો છે અંદરથી, એટલો ઊંડો ખાડો છે. પાણીની પણ આવક ફૂલ ચાલુ થયું. ખૂબ રનિંગમાં પાણી આવે છે. મેન ખાડો કાટલે છે, હવે એ ભરાઈ જશે પછી તો પાણી આગળ નીકળી જશે. અને તમે ચેનલ પર નવા સબસ્ક્રાઈબ પણ કરી દેજો, લાઈક પણ કરી દેજો અને બીજા આગળ શેર પણ કરી દેજો. ચલો, તો આપણે આગળ જઈએ હવે. ચલો, હું તમને ખાડો બતાવું, તો વીડિયો બના રહેજો. ખાડો નજીક જ છે, આ ભરાઈ ગયા પછી આ ખાડામાં જ જશે. ચલો, હું તમને ખાડો બતાવું. સામે પણ માણસો આવે છે પાણી આગળ કાઢવા માટે, અને પાણી આ ખાડામાં જ વળવાનું છે. આવક હાલ ફૂલ ચાલુ છે. મિત્રો, ખાડો નજીક આવી ગયો છે. આ એક કયો પાણી જવાનો રસ્તો, અહીંયાથી પાણી જશે ખાડામાં. અહીંયાથી પડશે પાણી.
અહીંયાથી આવશે પાણી અને સીધું ખાડામાં જ જશે. ખાડો બહુ ઊંડો છે. આ ખાડાની અંદર લગભગ 4થી 5 મહિના સુધી પાણી રહેશે. એટલો ઊંડો ખાડો છે રે. કે મરદો ખાડો છે એટલે પાણી અંદર સુકાતું નથી. ચલો, હું તમને ખાડો બતાવું, તો વીડિયો બને રહેજો. અરે મિત્રો, જોઈ લો ખાડો, હજી પાણી પડી ગયું વરસાદ. ખાડો બહુ ઊંડો છે. અરે મારું પણ તોડી નાખેલો છે. આ ખાડો ભરવા ટાઈમ લાગી જશે. તો બનાસ નદીની અંદર મોટા મોટો ખાડો હશે અને ઘેરાવો પણ મોટો છે. ઠેઠ સામે સુધી, આટલા સુધી, આટલા સુધી ખાડો ભરાશે, પછી પોણી આગળ નીકળશે. અહીંયાથી વળશે કાં તો ત્યાંથી વળશે. ખાડો બહુ ઊંડો જ છે, પાણીનો આવરો પણ ખૂબ જ છે. અને સામે છે બનાસ પુલ, બનાસ પુલ છે. પાણી આવવાનું ચાલુ જ છે. અને બનાસ પુલના પેલી મકા તો ખૂબ ઊંડા ખાડા છે, તેમાં પણ વાર લાગી ગઈ હતી. ત્યાં પાણી સુકાઈ જશે, પણ આ ખાડામાં તો સુકાવાનું 4-5 મહિના સુધી લાગી જાય. વાતાવરણ પણ વરસાદનું કર્યું છે. વરસાદ આવશે તો નદી પાણી વધારે છોડાશે, પાણી વધારે છોડાશે તો આગળ પણ જશે. અને મિત્રો, તમે પણ જણાવજો તમે કયા કયા ગામથી વીડિયો જોવો છો, અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, ગમે તો લાઈક પણ કરી દેજો અને આગળ ગામમાં શેર પણ કરજો.
જોઈ શકો છો, આ ખાડાનો ઘેરાવો છે, આખો ઘેરાવો છે હેઠ ત્યાં સુધી. આ બધો ઘેરાવો છે ખાડાનો. અને ખાડો ભરાઈને સવારે પોણી આગળ નીકળશે, એના પર વીડિયો બનાવશું. તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વીડિયો પૂરો દેખજો. જોઈ શકો છો આ. ચલો, હું તમને હવે આગળ પાણીની આવક દેખાડું છું, વિડીયોમાં બનાવી રહેજો. હા મિત્રો, જોઈ શકો છો તમે, પાણી ચાલુ છે અને છોકરા નાવે છે. એમને ના પાડી પણ મારા બધા નાવાનું ચાલુ કરી છે એમને. અને ના નવાય, કેમ કે ખાડા છે, ખાડાનું કોઈ નક્કી ના હોય કેટલા ઊંડા છે કેટલા નહીં, એટલા માટે નાવા પડો તો પબ્લિક વધારે ત્યાં નાવું, એકલા કોઈ એકાંતમાં નાવું નહીં, કારણ કે અહીંયા કોઈ બચાવવા પણ નહીં. કોણ અત્યારના જમાનામાં એટલે બાદ તરવ માણસો હોય છે તો કાઢી દે એમ. પાણી ખૂબ ચાલુ ચાલ, જોઈ શકો છો. અને સામે પણ પબ્લિક છે. તો વિડીયોમાં આટલું જ. જય માતાજી. અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જય માતાજી.